ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તાત્કાલિક આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નહોતી જેના કારણે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો મકાન માલિક જયંતી અરવિંદભાઈ માછીએ જણાવ્યું હતું કે શોર્ટ સર્કિટના કારણે તેમના મકાનમાં આગ લાગી હતી આગ લાગતાની સાથે જ તેમણે તેમના પરિજનોને સાવચેતીપૂર્વક પાછળના દરવાજાથી બહાર નીકળી જતા પોતાનો જાન માલનું રક્ષણ કર્યું હતું હું અર્જુનભાઈ જયંતિભાઈ માછી ઝઘડિયા તાલુકાના ભલોદ ગામે રહું છું મારું હું પોતે અંધ છું અને મારું મકાન પ્લોટ વિસ્તારમાં આવેલું છે સવારના સવા આઠના ગારાની અંદર અમે હું મારી મમ્મી અને મારા બેન પાટલા ભાગમાં ચા પીતા હતા અને આગળ ટીવી ચાલુ હતું એ જગ્યાએ અચાનક શોર્ટ સર્કિટ થવાથી આખા ભાગ આગલા ભાગની અંદર ઓટોમેટિક આગ લાગી ગયેલ છે અને એમાં અમારા કપડા પૈસા બીજું સામાન એ પણ બધું બનીને ઠપ થઈ ગયેલ છે તો હું સરકારશ્રીને મારા અંધ હોવાને નાતે અપીલ કરું છું કે મને જેમ બને તેમ બનતી મદદ કરે જેથી મારું જીવન ફરીથી ધબકતું થઈ જાય તમે કેટલા લોકો ઘરમાં રહો છો અમે ત્રણ જણ રહીએ છીએ કોઈને ઈજા કોઈ કોઈને ઈજા થયેલ નથી અમે પાટલા ભાગ માંથી નીકળી ગયા અચાનક